અર્જુનજી પોતાના ઘરના વરંડામાં બેસીને છાપું વાંચી રહ્યા હતા. તે જ સમયે તેમની પત્ની સવિતાએ ચા આપતાં પૂછ્યું, આજે તમે આખો દિવસ છાપું જ વાંચશો કે બીજું કોઈ કામ પણ કરશો? અર્જુનજીએ કહ્યું, હા હા, આજની રજા પૂરી તારી. બોલ, શું કામ કરવું છે? સવિતા બોલી, હું વિચારતી હતી કે દિયરજીના ઘરે જઈએ. અર્જુનજીએ કહ્યું, શું વિનોદના ઘરે? ના, હું ત્યાં નહીં જાઉં. તને ખબર નથી, પોતાનો હિસ્સો માંગવા માટે તેણે આપણું કેટલું અપમાન કર્યું હતું. બાપુજીના મૃત્યુ પછી તેને હિસ્સો લેવાની એટલી ઉતાવળ હતી કે તે તેરમા સુધી પણ ન રોકાયો. પહેલાં જ લડાઈ ઝઘડો શરૂ કરી દીધો. સવિતાએ કહ્યું, એ બધું તો ઠીક છે, પણ આ વાતને 5 વર્ષ વીતી ગયા. અર્જુનજીએ કહ્યું, તો આ 5 વર્ષમાં તે એક વાર પણ અમને મળવા આવ્યો કે ક્યારેય ફોન પર વાત કરી? પણ આજે અચાનક ત્યાં જવાની જીદ કેમ કરી રહી છે? સવિતા બોલી, ના, કંઈ નહીં, બસ એમ જ. અર્જુનજીએ કહ્યું, હું તને ઓળખું છું. તું કોઈ કામ એમ જ નથી કરતી. સાચું સાચું કહે, શું વાત છે? સવિતાએ જણાવ્યું, ગઈકાલે મને બજારમાં તેમના ઘરમાં કામ કરતી રૂપા મળી હતી. તે કહી રહી હતી કે તેમની કોમલને કોઈ મોટી બીમારી થઈ ગઈ છે. મહિનામાં 2 વાર તેને લઈને દિલ્હી સારવાર કરાવવા જાય છે અને એક અઠવાડિયું રોકાઈને આવે છે. અર્જુનજીએ પૂછ્યું, શું કોમલ? તેને શું થયું? સવિતા બોલી, રૂપાને કંઈ વધારે ખબર નહોતી. તે તો કહી રહી હતી કે બધા પૈસા દીકરીની બીમારીમાં વપરાઈ ગયા છે. હવે તો મકાન વેચવાની તૈયારી થઈ રહી છે. મને પણ કહી દીધું છે કે બીજે ક્યાંક કામ શોધી લે. આ સાંભળીને અર્જુનજી અસ્વસ્થ થઈ ગયા. એટલો નાલાયક છે કે કંઈ કહી પણ નથી શકતો. ચાલ, સારા સમયમાં નહીં તો ખરાબ સમયમાં તો ખબર આપી શકે છે, પણ તેની તો નાક કપાઈ જશે મદદ માંગવામાં. સવિતાએ કહ્યું, સાંભળોજી, હું તો કહું છું કે જૂની વાતો છોડી દો. ચાલો એકવાર મળી આવીએ. અર્જુનજીએ કહ્યું, ઠીક છે, તું તૈયાર થા, હું ગાડી કાઢું છું. બંને વિનોદના ઘરે પહોંચી જાય છે. સવિતા આગળ વધીને ઘંટડી વગાડે છે. અર્જુનજી થોડા પાછળ ઊભા હતા. મમતા ગેટ ખોલે છે. સવિતા અને અર્જુનજીને સામે જોઈને ગભરાઈ જાય છે. તેની આંખો ભીની થઈ જાય છે. એકેક્ષે જોયા પછી મમતા બોલી, દીદી, કહીને ગળે લગાવી લે છે અને રડવા લાગે છે. સવિતાએ કહ્યું, અરે, કેમ રડે છે? જો, તારા ભાઈ પણ આવ્યા છે. મમતા પોતાને સંભાળતા અર્જુનજીના પગને સ્પર્શ કરે છે. બંનેને અંદર લાવે છે. અંદર આવતા જ બંને આશ્ચર્યચકિત થઈ જાય છે. ઘરનો અડધાથી વધુ સામાન ગાયબ હતો. ડ્રોઈંગ રૂમમાં જ્યાં શાનદાર સોફા પડ્યો હતો, ત્યાં પ્લાસ્ટિકની બે ખુરશીઓ પડી હતી.
બંને બેસી જાય છે. અર્જુનજીએ પૂછ્યું, વિનોદ ક્યાં છે? મમતા બોલી, જી, તે કામ પર ગયા છે. હું હમણાં ફોન કરું છું, આવી જશે. મમતા ઝડપથી બંને માટે પાણી લાવે છે. રસોડામાં જઈને ચા મૂકે છે. સવિતા તેની પાછળ રસોડામાં પહોંચી જાય છે. રસોડાની હાલત જોઈને તેને ખૂબ દુઃખ થાય છે. મોટું ફ્રીજ, માઇક્રોવેવ બધું ગાયબ હતું. સવિતાએ પૂછ્યું, કોમલ ક્યાં છે? શું થયું તેને? મેં સાંભળ્યું છે કે તેની તબિયત સારી નથી. હવે મમતાના ધૈર્યનો બંધ તૂટી ગયો. તે ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી. દીદી, કોમલને કેન્સર થયું છે. ખબર નહીં અમારા કયા કર્મોની સજા અમને મળી રહી છે. દિલ્હીથી સારવાર ચાલી રહી છે. બધી જમાપૂંજી લગાવી ચૂક્યા છીએ. ઘરનો સામાન પણ વેચીને તેની સારવાર કરાવી રહ્યા છીએ. હવે વિચારીએ છીએ કે આ મકાન વેચીને દિલ્હીમાં ક્યાંક ભાડે રહેવા જઈએ. સવિતાની આંખોમાંથી પણ આંસુ વહેવા લાગ્યા. આટલું બધું થઈ ગયું, અમને જણાવી ન શકી? આટલા પરાયા કરી દીધા તમે લોકોએ અમને. મમતાએ કહ્યું, ના દીદી, મેં તો ઘણીવાર તેમને કહ્યું, પણ તે બોલ્યા કે શું મોઢું લઈને જાઉં ભાઈ પાસે? પહેલાં જ તેમનું એટલું અપમાન કરી ચૂક્યો છું. સવિતા બોલી, અમે ઘરના છીએ, કોઈ સગા સંબંધી નહીં. સારા સમયમાં નહીં તો ખરાબ સમયમાં તો ભેગા થઈ શકીએ છીએ. ચિંતા ન કર, બધું ઠીક થઈ જશે. મમતા આંસુ લૂછીને ચા બનાવવા લાગી. ત્યારે જ ગેટની ઘંટડી વાગી. મમતાએ ગેટ ખોલ્યો. વિનોદે અંદર આવીને અર્જુનજીના પગને સ્પર્શ કર્યો. તેને જોઈને અર્જુનજી અંદરથી હલી ગયા. વિનોદ, જેના ચહેરા પરથી હંમેશા તેજ ટપકતું હતું, આજે તેને ઓળખવો મુશ્કેલ થઈ રહ્યો હતો. પીળો પડી ગયેલો ચહેરો, ગાલ અંદર ધસેલા, વાળમાં સફેદી દેખાવા લાગી હતી. અર્જુનજીએ કહ્યું, આ શું હાલત બનાવી રાખી છે? આટલું બધું થઈ ગયું, મને જણાવી ન શક્યો? વિનોદ કંઈ પણ બોલ્યા વગર અપરાધીની જેમ માથું ઝુકાવીને ઊભો હતો. તેની આંખો ભીની હતી. સવિતાએ કહ્યું, દિયરજી, તમે તો અમને પરાયા કરી દીધા. આવી પણ શું નારાજગી? વિનોદે ભાભીના પગને સ્પર્શ કર્યો અને બોલ્યો, ના ભાભી, એવી વાત નથી. હિંમત નહોતી પડતી આપ લોકોની સામે આવવાની. જે મેં તમારી સાથે કર્યું, કદાચ તેની જ સજા મળી રહી છે. અર્જુનજીએ કહ્યું, નાલાયક, હંમેશા ઊંધી વાતો જ કરે છે. બાળપણમાં તો દરેક વાત પોતાના ભાઈ સાથે શેર કરતો હતો. આજે શું થઈ ગયું? વિનોદ ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યો અને અર્જુનજીને ગળે લગાવી લીધો. અર્જુનજીની આંખો પણ ભીની થઈ ગઈ. સવિતા અને મમતા પણ રડવા લાગ્યા. અર્જુનજીએ કહ્યું, ચાલ, કોઈ વાત નહીં. એ કહે, કોમલ ક્યાં છે? મમતાએ કહ્યું, ભાઈ, અંદરના રૂમમાં દવા ખાઈને સૂઈ રહી છે.
હું હમણાં તેને જગાડું છું. સવિતા બોલી, ના, તેને આરામ કરવા દે. આમ તો ડોક્ટર શું કહે છે? વિનોદે કહ્યું, ખબર નથી ભાભી, લાંબી સારવાર ચાલશે. અર્જુનજીએ કહ્યું, ચિંતા ન કર, હું જોઉં છું. તું તેના બધા રિપોર્ટની કોપી મને આપ. સવિતા બોલી, આ મકાન વેચીને દિલ્હી જવાનું વિચારી રહ્યા છે. અર્જુનજીએ કહ્યું, ના, મકાન નહીં વેચાય. હું બધું સંભાળી લઈશ. તારા દિલ્હીમાં રહેવાની વ્યવસ્થા પણ થઈ જશે. વિનોદ બોલ્યો, ભાઈ, મને માફ કરી દો. મેં તમારી સાથે ખૂબ ખોટું કર્યું. અર્જુનજીએ કહ્યું, એ તો તું હંમેશા કરે છે. બાળપણમાં પણ તોફાન તું કરતો હતો અને માર મને પડતો હતો. આ કહીને અર્જુનજી હસવા લાગ્યા. હજી પણ હું તને બચાવી લઈશ. ત્યારે જ મમતા ચા લઈ આવી. બધાએ મળીને ચા પીધી. મમતાએ કહ્યું, ભાભી, કોમલ ઉઠી ગઈ છે. ચાર જણ કોમલના રૂમમાં પહોંચી જાય છે. સામે પલંગ પર નબળી પડી ગયેલી છોકરી, આંખોમાં ખાડા, કરમાયેલો ચહેરો. એકેક્ષે બધાને જોઈ રહી હતી. સવિતાએ કહ્યું, પોતાની મોટી મમ્મીને ભૂલી ગઈ બેટા. કોમલને સવિતાએ ગળે લગાવી લીધી. અર્જુનજી બોલ્યા, મારું સિંહ બચ્ચું કેવી રીતે બકરી બની ગયું? કાકાજી સાથે રહેતો તો ક્યારેય બકરી ન બનતો. તારો બાપ તને ખાવા નથી આપતો કે શું? કોમલે કહ્યું, તમે મને મળવા ન આવ્યા. તમારી ચોકલેટ ન મળી એટલે નબળી પડી ગઈ. અર્જુનજીએ કહ્યું, તું ઠીક થઈ જા, પછી તને અમે અમારા ઘરે લઈ જઈશું. બધાને મળીને બંને ઘર તરફ ચાલી નીકળ્યા. ઘરે પહોંચીને અર્જુનજી ગહન ચિંતામાં ડૂબી ગયા. અર્જુનજી કોમલના રિપોર્ટ લઈને પોતાના ડોક્ટર સાથે વાત કરે છે. તે તેમને એક સ્પેશિયાલિસ્ટ સાથે મળાવે છે. એક અઠવાડિયા પછી તે બંને વિનોદના ઘરે પહોંચી જાય છે. અર્જુનજીએ કહ્યું, સાંભળ, મેં બધી વ્યવસ્થા કરી દીધી છે. કોમલની સારવાર દિલ્હીની સૌથી મોટી હોસ્પિટલમાં થશે. ભગવાને ચાહ્યું તો જલ્દી જ તે ઠીક થઈ જશે. સરકારી હોસ્પિટલના ભરોસે કંઈ નહીં થઈ શકે. વિનોદે કહ્યું, પણ ભાઈ, તેમાં તો ખૂબ ખર્ચ થશે. અર્જુનજી એક બેગ તેના તરફ સરકાવી દે છે. આ 50 લાખ છે. મેં ગામની જમીન વેચી દીધી. વિનોદ અને મમતાની આંખોમાંથી ટપ ટપ આંસુ વહી રહ્યા હતા. વિનોદ બોલ્યો, ભાઈ, આ તમે શું કર્યું? હું તો મારો હિસ્સો પહેલાં જ વેચી ચૂક્યો છું. હવે તમે પણ તમારો હિસ્સો વેચી દીધો. અર્જુનજીએ કહ્યું, જ્યારે વાત પોતાના બાળકની હોય તો બધું ફીકું લાગે છે. તું જવાની તૈયારી કર. મેં ત્યાં તારા રહેવાની પણ વ્યવસ્થા કરી દીધી છે. આ 50 લાખ જો ઓછા પડે તો ગભરાતો નહીં. મારી પાસે થોડી સેવિંગ પણ છે. 6 મહિનાની સારવાર પછી કોમલ ઠીક થઈ જાય છે. આજે કોમલ ઘરે આવી રહી હતી. અર્જુનજી અને સવિતાએ આખું ઘર ફૂલોથી સજાવ્યું. કોમલ જેવી ઘરે આવી, તેનું જોરદાર સ્વાગત કરવામાં આવ્યું અને મમતા જેવા ઘરની અંદર આવ્યા, તેઓ ચોંકી ગયા. આખું ઘર બિલકુલ નવું લાગી રહ્યું હતું, જાણે હમણાં જ પેઇન્ટ કરવામાં આવ્યું હોય.
નવા સોફા, રસોડામાં મોટું ફ્રીજ, બધું પહેલાં જેવું હતું. વિનોદ રડતા રડતા પોતાના ભાઈને ગળે લાગી ગયો. અર્જુનજીએ કહ્યું, મેં કહ્યું હતું ને, બધું ઠીક થઈ જશે. મમતાએ કહ્યું, ભાભી, તમે આ બધું કેમ કરી દીધું? તમારું ઋણ અમે કેવી રીતે ચૂકવીશું? સવિતા બોલી, પાગલ, ઘરવાળાઓ પર કોઈ ઋણ નથી હોતું. અમારા રહેતા તમે તકલીફ સહન કરો, એ પણ તો ન થઈ શકે. બધાએ મળીને કોમલના હાથે કેક કપાવ્યો. ત્યારે જ ત્યાં રૂપા આવી ગઈ. સવિતાએ કહ્યું, મેં તેને બોલાવી છે. તે અહીં કામ કરશે. ચિંતા ન કર, તેનો પગાર હું આપી દઈશ. વિનોદે કહ્યું, ના ભાભી, હવે હું પૂરા જોશથી કામ કરીશ. બધું સંભાળી લઈશ. અર્જુનજી અને સવિતા તેમની વિદાય લઈને ઘર તરફ ચાલી નીકળ્યા. પોતાનું બધું લૂંટાવીને પોતાનો પરિવાર પામી લેવાનો તેમને ગર્વ અનુભવાઈ રહ્યો હતો. આ વાર્તામાંથી આપણને એ શીખવા મળે છે કે પરિવારમાં ભલે ગમે તેટલી દૂરીઓ અને મતભેદ કેમ ન આવી જાય, અંતે પરિવારનો સાથ અને એકતા જ સૌથી મોટી તાકાત હોય છે. ખરાબ સમયમાં પોતાના સંબંધોને નિભાવવા અને મદદ માટે આગળ આવવું એ જ સાચી ઇન્સાનિયત અને પરિવાર હોવાનો મતલબ છે.